ભગવાન શ્રી કૃષ્ણનું નામ રાખે છે ગર્ગાચાર્ય. ગર્ગાચાર્ય બંને ભાઈઓના નામ રાખે છે. અયમ હિ રોહિણી પુત્ર રમયન સુહૃદો ગુણે આખ્યાસ્તે બલઇતિ બલાધિક્યાત બલમ વિદુઃ બલાધિક્યાત બલમ. અયમ હિ રોહિણી પુત્ર. શ્રી યશોદાજીના ગોદમાં એક બાળક હતો. એ બાળકની સામું જોઈ ગર્ગાચાર્ય નામ પાડ્યું છે એનું અયમ હિ રોહિણી પુત્ર. હે યશોદા, તમારા ગોદમાં જે આ બાળક છે એ કોનો દીકરો છે? તો કે રોહિણીનો. બલાધિક્યાત બલમ વિદુ, એનામાં બળ બહુ હશે એટલા માટે એનું નામ પાડું છું હું બલરામ. તમને બધાને ખબર જ હશે, આપણે ત્યાં કેટલા રામ થયા ભાઈ? કેટલા રામ થયા? કોક તો કયો. આપણે ત્યાં ત્રણ રામ થયા. એક પરશુરામ, બીજું મર્યાદા પુરુષોત્તમ રામ અને ત્રીજા બલરામ. ત્રણેયની પાછળ રામ છે, પણ પરાક્રમ અલગ અલગ છે હો. જેને પરશી બહુ વાલી હતી, પરશુ બહુ વાલી હતી એટલે નામ પડ્યું પરશુરામ. જે મર્યાદાથી લબોલબ ભરેલા હતા એટલે નામ પડ્યું મર્યાદા પુરુષોત્તમ રામ. પણ અહીંયા દાઉજી મહારાજનું નામ રામ, કયું રામ? તો કે બલરામ, જેનામાં બળ બહુ છે અને ઠાકુરજીના મોટા ભાઈ છે. બીજું, કનૈયાથી એક વર્ષ મોટા છે, ઠાકોરજીથી એક વર્ષ મોટા છે દાઉજી મહારાજ. બહુ સુંદર મજાની કથા છે. પેલા દાઉજી મહારાજનું નામકરણ સંસ્કાર થયું અને પછી ઠાકુરજીના નામકરણ સંસ્કાર કહે છે, બહુની સંતિ નામાની રૂપાણી ચ સુતસ્ય મે ગુણકર્મા નુરૂપાણી નાન્યમ હ વેદનો જનાઃ નાન્યમ હ વેદનો
જના.
ભાગવતમાં લખેલું છે, ગર્ગાચાર્ય કહે છે, હે યશોદા, તારા દીકરાના નામ તો ઘણા બધા છે, બહુની સંતિ નામાની, ઘણા બધા નામ છે, પણ હવે કળિયુગ આવવાનો છે, દ્વાપર યુગ પૂરો થવાનો છે. કળિયુગ કેવો છે? તો કે કાળો. એટલે કળિયુગને સંસ્કૃતમાં કૃષ્ણ પણ કહેવાય, એટલે ઠાકોરજીનું એક નામ પડ્યું કૃષ્ણ. બધા એકવાર જે જયકાર કરો, બોલ કૃષ્ણ કનૈયા લાલ
લાલ જય.
આ કનૈયો નામ છે ને ક્યાંય નથી, બોલો. આ કનૈયો નામ છે ને બાપુ નથી વિષ્ણુ સહસ્ત્રમાં, નથી ગોપાલ સહસ્ત્રમાં, ક્યાંય નથી. તો આ કનૈયો આવ્યો ક્યાંથી? તમે વાંચજો, ગોપાલ સહસ્ત્રમાં કનૈયો નામ ક્યાંય નથી, વિષ્ણુ સહસ્ત્રમાં કનૈયો નામ ક્યાંય નથી. પણ કનૈયો જે છે ને નામ હુલામણું નામ છે. કનૈયો કોણ કહેતું હતું ઠાકુરજીને? તો કે નંદ બાબા છે ને ઠાકુરજીને કનૈયો કહેતા હતા. બાકી તમે આખું ગોપાલ સહસ્ત્ર વાંચો, ક્યાંય કનૈયાનું નામ છે જ નહીં, કનૈયો નહીં. હા, બીજા બધા નામ છે, ગોવિંદ, ગોપાલ, ગોવર્ધન, કૃષ્ણ, આ બધાય નામ છે, પણ કનૈયો નામ જ નથી. એટલા વર્ષોથી નવા નાના નાના અભ્યાસ કરતો રહો, નવરો હોય ને ત્યારે આ લખેલું ક્યાં છે કનૈયો, ક્યાંય ન મળ્યું. ત્યારે મારા ગુરુદેવ ભગવાન પાસે એવું સાંભળ્યું કે કનૈયો નામ વાસ્તવમાં નંદ બાબાએ આપેલું. આપણી માવું હોતી આપણને એક એક નામ નથી આપતી. આપણે નાના હોય એટલે આપણી માવું મોટા ભાગે નાનો હોય એટલે માવું એમ જ કે આ લાલો આવ્યો મારે.